આધાર છે શિક્ષણ, પણ જો શિક્ષણથી બાળકો વંચિત રહેશે તો આ દેશનું ભવિષ્ય શું છે? એટલે અમારી સરકારની પાસે એક જ માંગણી છે કે આજે ને આજે જેમ તમે ચૂંટણીનું ટાઈમ ટેબલ કરો છો કે આ ટાઈમે ફોર્મ ભરવું ને આ ટાઈમે ફોર્મ પાછું ખેંચવું, આ ટાઈમે ચૂંટણી કરવી અને ચૂંટણીનું પરિણામ આપવાનું, શેડ્યુલ બહાર પાડવામાં આવે અને ઉનાળુ વેકેશન પહેલા બધા જ ધોરણની 1થી 12 12 ધોરણની ભરતી પરિપૂર્ણ કરી અને જૂનમાં અમને હાજર કરવામાં આવે એવી અમારી વિનંતી છે. અને જે પણ મુખ્ય મુદ્દો જગ્યા વધારાનો છે એ જગ્યા વધારો તમે સરકાર કરો, એ અમારો હક છે.
હા, બોલી લો.
ન્યાય નીતિ સૌ ગરીબને મોટાને સૌ માફ, વાઘે માર્યું માનવા એમાં શું? સાહેબ, મેં એક હિન્દી મૂવીનો ડાયલોગ સાંભળ્યો હતો કે મંત્રી એવું કહે કે અમારે યહાં સિર્ફ અરજીયા પહોંચતી હે, આવાજ નહીં. તો શું ખરેખર અમારો અવાજ ત્યાં નહીં પહોંચતો હોય? સાહેબ, 1.5-2 વર્ષથી અમારો અવાજ જાય, તો શું ખરેખર એક મંત્રીના કાનમાં અમારો અવાજ જ નહીં પહોંચતો? આ શું કહેવાય સાહેબ? 1થી 5માં આરટીઈના નિયમ મુજબ, બરોબર, ખાલી એક 2000-2500 જગ્યા વધારે તો બધા ઉમેદવાર આવી જાય, બરોબર. ઘણાની તો ઉંમર સાહેબ, મારે તો જુઓ સોરી દાઢી આવી હતી સાહેબ, બરોબર. સંબંધ બાબતે અમારે વઢિયાર ધારાની અંદર તમને કોઈ સંબંધ કરવાનો તો કે છોકરો શું કરતો પહેલા પીટીસી કરે કે થઈ જાય. સાહેબ, 1થી 5 ધોરણની અંદર જે પાયાનું શિક્ષણ કહેવાય ને, પાયાનું શિક્ષણ એ 1થી 5 ધોરણનું હોય. બાળકને શિક્ષક શીખવે ને કે બેટા 2 ગુણ્યા 3 6 થાય, તો એના મમ્મી પપ્પા કહે ને તો ના માને, મારા શિક્ષકે આ કીધું હે, ભલે શિક્ષક ખોટું શીખવે, આ શિક્ષકની વેલ્યુ હે સાહેબ. અને ખરેખર ત્રણ ખાતા એવા હે ને કે જેની અંદર સરકાર કોઈ દી હંગામી ભરતી કરી જ ના શકે, બરોબર. એક સંરક્ષણ ખાતું, એક શિક્ષણ ખાતું અને એક આ મેડિકલ ખાતું. આ ખાતું અને એમાં સૌથી મહત્વનું ખાતું હોય તો શિક્ષણ ખાતું સાહેબ, બરોબર. એની અંદર જો હંગામી શિક્ષકો ભરવામાં આવે, આ કેટલા લોકોના કેટલા મા બાપની આશાઓ લઈ લઈને આવે આ બહેનો, મતલબ અત્યારે ક્યારે ઘરે પહોંચે? સવારની બહેનો ને ભાઈઓના બધા અમે ભૂખ્યા ને તરસ્યા એક સાથે જોઈ લો કેટલી બધી સંખ્યા. આ બહેનો સુરક્ષા, નારી સુરક્ષા વધારો, નારી સુરક્ષા, શું નારી સુરક્ષા અભિયાન આપશે કે આ નારીઓને આનાથી ડર હે, આનાથી વિશેષ નારીઓને બીજો શું ડર હોય? નોકરી નહીં મળતી તો. અરે ઘણાના બાળક મૂકીને આ બહેનો આવી હશે, બરોબર. તો આ અવાજ અમારો, મતલબ અમારી 4-5 માંગણીઓ છે. 1થી 5માં જગ્યા વધારો, 1થી 12ની ક્રમ ભરતી કરો, ક્રમિક ભરતી કરો, બરોબર. અને ઉનાળુ સત્ર, નવું સત્ર ચાલુ થાય પહેલા ભરતી કરો, બસ બીજું કઈ નહીં. ભરતી કરો, ભરતી કરો,
ભરતી કરો, ભરતી કરો,
ભરતી કરો.
એક વાત ઓર.
અને 9 થી 12 ના પીએમએલ તો કયો?
9થી 12માં શિક્ષકો વગર, 9થી 12માં શિક્ષકો વગર,
બધું તમારે 9 થી 12 વાળી ફરતી
મુદ્દા પહેલા બોલો.
9થી 12માં શિક્ષકો વગર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે. સબ્જેક્ટ કોણે ભણાવ્યા અને વિદ્યાર્થીઓ એ પરીક્ષા કેવી રીતે આપી? અને અત્યારે જો કોઈ શિક્ષકનું રિઝલ્ટ ડાઉન જાય તો એને તરત જ
તમામ માહિતી આવે એ રીતે
1થી 12.
ઓર્ડર નિમણૂક તારીખ સુધી જોઈએ.
આમાં શું 1થી 5 નું દેખાશે?
વાત કરું છું ને, આ પાછું મુકાવરાયું મેં.
ઓકે ઓકે
હા, પાછું તો મુકાવરાયું છે.
ભાઈ, પેલી બાજુ તૈયારી થઈ રહી છે, આપણે જલ્દી કરો.
હા, ના ના, કાંઈ વાંધો નહીં, આપણે વાત થયેલી જ છે, તમારે એની કાંઈ ચિંતા ના કરો તમે.
ઓકે,
બરાબર છે, આપણી જે રજૂઆત છે એ રજૂઆત કરવાની છે, પછી આપણે વિકાવવાનું છે. ચાલો, હાલ સરકાર દ્વારા ધોરણ 1 થી 12માં શું ફરતી ફરતી
સ્ટાર્ટ. ઓકે, તમે વચ્ચે બોલો ને, અને બીજું જે બી બોલો એ નામ
હા
નામ પેલું.
TET pass ઉમેદવાર. સૌથી પહેલા મુદ્દો. હા ને, કોઈ હોય તો વાંધો નહીં આવતું.
ના ના, રજૂઆત બધી બધી વાત લઈ લેશું આપણે.
યોગેશભાઈ, યોગેશભાઈ, સ્ટાર્ટ કરો બધા.
9 થી 12 ની લઈ લેશું. આ શિક્ષકોની ભરતી ગણી છે, જે બદલી છે ભરતી ગણી છે એને પણ લઈ લેશું.
આમાં કેવું છે, આમાં માઇક નથી ને એટલે મોબાઈલ જેટલું અવાજ આવશે.
બધા મુદ્દા લઈ લેશું આપણે.
લઈ
યોગેશભાઈ, તમે ટોટલી
બરોબર.
લઈ છે બધાના.
વસ્તુ બોલી જાઓ, વાંધો નહીં.
હા ને, ઓકે, 1 2 3 સ્ટાર્ટ.
ઓકે ઓકે સાહેબ. કોઈ બોલશો નહીં ભાઈ.
હાલ સરકાર દ્વારા ધોરણ 1 થી 12માં 24,700 શિક્ષકોની ભરતી કરેલી છે, જેમાં સરકાર દ્વારા ધીમી ગતિએ એટલે કે કાચબાની ગતિએ ભરતી પ્રક્રિયા ચાલુ છે. 6 મહિના થઈ ગયા ફોર્મ ભરાણા, હજી તો પીએમએલ અમુક ધોરણના આવેલા નથી. પીએમએલ આવ્યા છે તો આગળની પ્રક્રિયા અટકી ગઈ છે. સરકારને બસ કોઈ બાનું જોઈએ, જેમ કે એક બાનું આવી ગયું એવું ચૂંટણીનું, આચારસંહિતાનું, એટલે કે એક મહિનો કાઢી નાખ્યો. હવે અમે સરકાર સમક્ષ જે અમારી રજૂઆત છે એને લઈને આજે ગાંધીનગરમાં હજારોની સંખ્યામાં ઉમેદવારો આવેલા છે. અમારી જે રજૂઆત છે એટલે કે 1 થી 12 ધોરણની જે જે રજૂઆત છે એને અમે સરકાર સમક્ષ મૂકવા માંગતા હતા, પરંતુ અમે એ રજૂઆત કરીએ એ પહેલા જ અમારા ઉમેદવારોને રિટર્ન કરી અને હાલ પૂરી દીધા છે. આ અમુક ઉમેદવારો એટલે 100-150 જણા હજી બારે છીએ. જે અમારી આ રજૂઆત છે એને હજી અમારે સરકાર સમક્ષ પહોંચાડવાની જ છે, ત્યાં સુધી અમે અહીંયાથી હટવાના નથી. અમારી જે રજૂઆત છે એ પહેલી વાત કે જે 9 થી 12નું પીએમએલ બાકી છે, 9 થી 10 ધોરણનું એ પહેલા પીએમએલ આપે અને તરત એની પાછળ એફએમએલ આપે, અને ત્યારબાદ ધોરણ 1નું જે ધોરણ 1 થી 8નું પીએમએલ આપી દીધું છે એની પણ પ્રક્રિયા આગળની એફએમએલ આપી અને પૂર્ણ કરે. અને રજૂઆત બીજી અમારી કે સરકારે 4000 શિક્ષકોની ભરતીનું નામ આપ્યું છે, જે ખરેખર બદલી છે, જે બદલી જૂના શિક્ષકોની બદલીને આ ભરતીમાં ઉમેરો કર્યો છે એ અયોગ્ય છે. એટલે કે 24,700માં 4000 તો એ કાઢી જ નાખવાની, 20,700ની જ ભરતી છે, એમાં પણ આચાર્યો અલગ, તો પણ 24,700 પૂર્ણ થતા નથી. એટલે કે જે આ બદલીને ભરતીનું નામ આપ્યું છે એને સરકારે આ જે બદલી કર્યા પછી પણ જે જગ્યા વધે એ 9 થી 12માં જગ્યાનો ઉમેરો કરે એની. અને બીજી રજૂઆત કે ધોરણ 1 થી 8માં, ધોરણ 1 થી 8માં પણ જગ્યાઓ પુષ્કળ પ્રમાણમાં ખાલી છે, એમાં પણ ધોરણ 1 થી 5માં 21,000 જગ્યા ખાલી છે, એની સામે 5,000ની જ ભરતી કરેલી છે, તો એમાં પણ જગ્યા વધારો કરે. બીજી ત્રીજી વાત કે ધોરણ 1 થી 8માં 2023માં જે ભરતી કરેલી હતી એમાં બાકી રહેલી ભરતી પ્રક્રિયા 2750ની, એનો પણ ઉમેરો આ ભરતી પ્રક્રિયામાં કરે. એમ ઓલ ઓવર 1થી 12માં જગ્યા વધારો અને હાલ જે ભરતી પ્રક્રિયા કાચબાની ગતિએ ચાલી રહી છે એને ઝડપી પૂર્ણ કરે, એટલે કે ઉનાળો પહેલાં અમને ઓર્ડર આપી દેવા જોઈએ. કેમ કે હાલ 2 દિવસ પછી જ તમને ખ્યાલ હોય તો એ ધોરણ 10નું બોર્ડની પરીક્ષા ચાલુ થાય છે. વગર શિક્ષકોએ શું ભણ્યા હશે છોકરાઓ અને કેવી રીતના એક્ઝામ આપશે? આ તો બસ કોન્ટ્રાક્ટવાળા લઈ અને ત્યાં ભરતી કરી અને બાળકોને જે ભણવું હોય તે ભણે, જે થવું હોય તે થાય. આ એમની નીતિ છે. આ નીતિ અમે ઉમેદવારો નહીં ચલાવી લઈએ. આજે નહીં તો કાલે અમારું આંદોલન સતત ચાલુ રહેશે જ્યાં સુધી અમારી માંગણી સંતોષવામાં નહીં આવે. જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, ઓર્ડર આપો, ઓર્ડર આપો, ઓર્ડર આપો, ઓર્ડર આપો, ઓર્ડર આપો, ઓર્ડર આપો, જગ્યા વધારો, જગ્યા વધારો.
શિક્ષણ મંત્રી, શિક્ષણ મંત્રી, કુબેર ડિંડોર, કુબેર ડિંડોર.
શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો,
શરમ કરો. ફેંકવું છે ભાઈ, ફેંકવું છે. શિક્ષણ મંત્રી ફેંકવું છે, ફેંકવું છે ભાઈ, ફેંકવું છે. શિક્ષણ મંત્રી ફેંકવું છે.
રાજીનામું આપે, રાજીનામું આપે.
શિક્ષણ મંત્રી રાજીનામું આપે.
રાજીનામું આપે, રાજીનામું આપે.
શિક્ષણ મંત્રી રાજીનામું આપે.
આ કોણ મંત્રી આયા છું? 5 મિનિટની વાર છે, 5 મિનિટ પછી અમે વિખાઈ જશું, બરાબર? 5 મિનિટ પછી બધા અહીંથી વિખાઈ જશે, બરાબર? મીડિયા વાળાને નાખ્યું છે પણ આવ્યા નથી, એટલે આપણે હવે આ બધા રહ્યા ને બળવંતસિંહ, બધા નાખી દો બધા ન્યૂઝમાં.
એ લોકો પોતાની વાત
બધાને મીડિયા ગ્રુપમાં નાખી.